રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકાના ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનના કર્મચારીઓના ધરણા નગરપાલિકા કચેરીના ગ્રાઉન્ડમાં ધરણા નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને ધરણા પર બેઠા ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનના કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓ એજન્સીનું કોન્ટ્રાક્ટ પૂરું થતા કામ અન્ય એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું છે નવી એજન્સી દ્વારા જૂના કર્મચારીઓને છૂટા કરી દેવાતા જૂના કર્મચારીઓ અને ડ્રાઈવર દ્વારા ધરણા હાલ ધોરાજીમાં ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનની કામગીરી બંધ હોવાને કારણે લોકોમાં રોષ શહેરભરમાં ગંદકીના ગંજ ખડકાયા હોય એવા દ્રશ્યો સામે આવ્યા જૂના કર્મચારીઓને રાબેતા મુજબ કામગીરી માટે કામે રાખવાની માંગ સાથે ધરણા ધોરાજીમાં છેલ્લા છ દિવસથી ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનનો કોન્ટ્રાક્ટ બદલાતા જૂના કામદારો છૂટા કરતા હડતાલ પર ઉતરી જતા સમગ્ર ધોરાજી શહેરમાં કચરો અને ગંદકીથી લોકો પરેશાન સ્થાનિક લોકોનું કહેવું છે કે શહેરમાં કચરો અને ગંદકીથી બીમારી ફાટી નીકળે તો જવાબદાર કોણ મારું નામ આશીષભાઈ હેલ્પરો ટ્રેક્ટરના ડ્રાઈવરો અને મજૂરો આજે ધોરાજીમાંથી છેલ્લા છ દિવસ થી કચરો ઉપાડવાનું બંધ કરેલું છે જેનું કારણ એ છે કે ધોરાજી નગરપાલિકામાં જે ટેન્ડર પ્રક્રિયા છે એજન્સી એજન્સીવાળાએ તમામ કામદારોને આશરે સિત્તેર કામદારોને કોઈ પણ જાતની નોટિસ કે જાણ કર્યા વગરના છૂટા કરી દીધેલા છે ત્યારે આજે તમામ કામદારોએ હડતાલ કરી છે ત્યારે અત્યારે ધોરાજીની પરિસ્થિતિ એટલી ખરાબ થઈ છે કે ગામમાં ઠેર ઠેર કચરાના ઢગલા અને કચરા ઘરે ઘરે કચરાની ડોલો ને બેરલો ભરાઈ ગયા છે લોકોનું અત્યારે ગંદકીના લીધે આરોગ્ય જોખમાઈ રહ્યું છે ત્યારે અમે તંત્રને અનેકવાર રજૂઆતો કરી કે જે અમે વર્ષોથી પંદર પંદર વીસ વીસ વર્ષથી કામદારો કામ કરે છે એને તાત્કાલિક કામ ઉપર લેવામાં આવે મારું નામ દિનેશભાઈ વોરા શહેર કોંગ્રેસ ધોરાજી દિવાળીના તહેવારો ઠાણે સમગ્ર ધોરાજી ગંદકીના ગંજથી ખડકાયેલું છે સમગ્ર ધોરાજીની અંદર ઠેર ઠેર ગંદકીના ઢગલાઓ પડ્યા છે લોકો જ્યારે દિવાળીના તહેવારોની અંદર ઘરમાં સાફ સફાઈ કરતા હોય ત્યારે જાણે ધોરાજી શહેર અને ધોરાજી નગરપાલિકા તંત્ર મૌન થઈને બેઠું હોય તેવું લાગી રહ્યું છે ધોરાજી શહેરની અંદર ઠેર ઠેર ગંદકીના ગંજ પડ્યા છે પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી કોન્ટ્રાક્ટરની મનમાની અને અધિકારીઓની મિલીભગતને કારણે આ ધોરાજી શહેરને ગંદકીનો સામનો કરવાનો વારો આવ્યો છે જ્યારે કોન્ટ્રાક્ટર દ્વારા સ્થાનિક લોકોની રોજગારી છીનવી અને આઉટ સ્ટેટના

ને વારવા વાળા બી અહીંયા એક્સટેન્ડ કરી દીધું છે ભરવાનું વારીને અહીંયા ઢગલો કરે છે પણ ભરવાનું કોઈ ટ્રેક્ટર અહીંયા મોકલવામાં આવતું નથી ત્રણ મહિનાથી આ જ પોઝિશન છે અમે દર પેઢી અપીલ કરીએ માનો કોઈ એક્શન લેતો નથી કચરાની હિસાબે અહીંયા બાજુમાં નિશા છે બચાવનું આવક જાવક છે બીમાર વધારે પડે બચાવ અહીંયા મસ્જિદ બાજુમાં છે તો કોઈ ધ્યાન દેવામાં આવતું નથી ત્રણ મહિનાથી બે તહેવાર હોય ગયા ત્રણ મહિનાની અંદરમાં આ કચરો એમને એમ જ ઈ પોઝિશનમાં માં છે તમારી શું માંગ છે અમારી માંગ છે કે આ અમને સફાઈ કરાવી તમારું નામ અને વિગત મારું નામ આસ્થાના અવે સ્પેલિંગ છે હું રુસ્તમ મસ્જિદ પાસે ઓપી ટાવર પાસે રહું છું અમારા વિસ્તારમાં ગંદકી બહુ જ ફેલાય છે ડબ્બા કચરાવાળા જો આવે છે એ કચરા અહીંયા આવી આવીને નાખી જાય છે ના કોઈ કચરો લેવા આવે છે કોઈ અહીંયાના ડબ્બાવાળા બી કચરા લેવા આવતા નથી નગરપાલિકાવાળા બી કોઈ કચરો લેવા અહીંયા આવતા નથી એના હિસાબે અહીંયા રોગચારો બહુ વધી ગયો છે અહીંયા નાના નાના બચ્ચા છે બરોબર અહીંયા કંઈ ગંદકી રોગચારો થઈ છે આના કારણે અમારા છોકરા બીમાર પડે એનું કારણ બીમાર પડે એના લીધે એના જવાબદાર કોણ થાય એના અહીંયા એવી તકલીફ પડે છે જગ્યા જગ્યા પે કચરો છે અને નગરપાલિકા વાળા કે કોઈ ડબ્બાવાળા કોઈ લેવા બી નથી આવતા અમારી માંગ એ છે કે અહીંયા નગરપાલિકા વાળા આવી અને કચરો લઈ જાય કચરો ઉપાડી જાય